આજરોજ તા. 24 માર્ચ 2025ના રોજ ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમીરાહે હકીકત મળેલ કે મયુરભાઈ કાંતિભાઈ બારૈયા રહે ચિત્રા, ભાવનગરવાળો તેના પેન્ટના નેફામાં ગેરકાયદેસર દેશી પિસ્ટલ જેવું હથિયાર રાખી ભાવનગર શહેર એમ.કે. જમોડ સ્કૂલ પાછળ પિલગાર્ડન બગીચાના ગેટ પાસે જાહેરમાં ઊભો છે અને તેણે સફેદ કલરનું આખી બાયનું શર્ટ તથા કાળા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે મળેલ બાતમી આધારે નીચે મુજબના ઈસમને ઝડપી લઈ તેની ઝડતી કરતા નીચે મુજબના આરોપી પાસેથી ગેરકાયદેસર નીચે મુજબના વર્ણનવાળી પિસ્ટલ સાથે હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ નિલમબાગ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ તજવીજ કરવામાં આવેલ. તારક ચિહ્ન પકડાયેલ આરોપી મયુરભાઈ કાંતિભાઈ બારૈયા, ઉ .24, ધંધો મજૂરી, રહે ભાવનગર. તારક ચિહ્ન કબજે કરેલ મુદ્દામાલ લોખંડની ધાતુની કાળા તથા સિલ્વર મેટલ કલરની દેશી બનાવટની પિસ્ટલ જેની 10,000 રૂપિયા. તારક ચિહ્ન કામગીરી કરનાર તારક ચિહ્ન પોલીસ ઇન્સ શ્રી એ.આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ શ્રી પી.બી. જેબલિયા, સ્ટાફના બી.એસ. ચુડાસમા, ઇમ્તિયાઝ ખાન પઠાણ, ચંદ્રસિંહ વાળા, હારિતસિંહ ચૌહાણ, બળદેવભાઈ મકવાણા, અલ્ફાઝ વોરા.